Dhari નગરપાલિકાના અયોગ્ય વહીવટ સામે હવે જનતા અને વિરોધ પક્ષ સક્રિય થયા છે. Dhari તાલુકા કોંગ્રેસના પ્રમુખ રવિ હિરાણીએ નગરપાલિકાની કામગીરી ન થતી હોવાને કારણે સર્વ જનતાને સાથે રાખીને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં મુખ્યત્વે લગ્ન નોંધણીના પ્રશ્નો, સ્ટ્રીટ લાઇટની સમસ્યા, ગંદકીના પ્રશ્નો અને ચીફ ઓફિસરની કાયમી નિમણૂક જેવી માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Dhari શહેરની વિવિધ સંસ્થાઓ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી પંદર દિવસમાં આ સમસ્યાઓનો યોગ્ય ઉકેલ નહીં આવે તો Dhari ખાતેથી જલદ આંદોલનની શરૂઆત કરવામાં આવશે.
વટહુકમ દ્વારા Dhariને નગરપાલિકા બનાવવામાં આવી છે. ચાર પંચાયતો ભેળવી અને વટહુકમથી જે નગરપાલિકા થઈ છે એ નગરપાલિકાના અંતર્ગત આવતા જે પોર્ટલોને કામગીરી છે એની અંદર સદંતર જે ધાંધિયા ચાલી રહ્યા છે એના વિરોધની અંદર મેં આવેદનપત્રો માટે પહેલા નગરપાલિકામાં ગયા હતા અને બે નંબરના મુદ્દાઓને લઈને પ્રાંતની અંદર ગયા હતા. જ્યારે નગરપાલિકા જે Dhari છે એની અંદર તમારે લગ્ન નોંધણી પોર્ટલ, બિનખેતીનું પોર્ટલ, સબ પ્લોટિંગના પોર્ટલ, આવા જે પોર્ટલો પંદર દિવસની અંદર ચાલુ થવા જોઈએ, સાત મહિના પછી પણ ચાલુ થયા નથી. કાયમી ચીફ ઓફિસરની માંગણી છે. ચીફ ઓફિસર સાહેબ અઠવાડિયામાં બે વખત આવે છે, કાયમી ચીફ ઓફિસર મળે તેવી માંગણી છે. સફાઈને લઈને ડમ્પિંગ યાર્ડનો અમારો મુદ્દો છે. લાઇટનો લઈને અમારો પ્રશ્ન છે કે ભાઈ નવી જ્યાં સુધી પોલ પોલવાળી જે આખી લાઇટ ન આવે ત્યાં સુધી જે જે લેમ્પો છે એ ચાલુ કરાવી અને સમગ્ર ગામની અંદર અજવાળા કરવામાં આવે. પણ એક અમે ચીમકી આપેલી હતી, ત્યારબાદ થોડીક કામગીરી અને લગ્ન નોંધણીનું એક પોર્ટલ ચાલુ અત્યારે કર્યું છે, બાકી તમામ પોર્ટલો બંધ છે. સબ પ્લોટિંગને લીધે ઘણા બધા કામ અટકે છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવવું હોય તો પેલું પુરાવો સબ પ્લોટિંગનો છે, તો પ્રોપર્ટી કાર્ડ નીકળે કે પછી પ્રાંત સાહેબની અંદર અમે જે મુદ્દાની રજૂઆત કરી છે એ બે નંબરને લઈને કરી છે કે ભાઈ બે નંબર છે એ એનું ટેબલ ચાલુ રહે, ચાલુ રહે અને ચાલુ રહે જ. કેમ કે જ્યારે તમે સિટી સર્વે કરો છો, બે હજાર બે અને બે હજાર એકની અંદર અહીંયા થયો છે, એની કામગીરી આગળ વધી નથી, જેનો પ્રોપર્ટી કાર્ડ નંબર એના પ્રોપર્ટી કાર્ડ તમે નંબર આપો, બાકીનાનું બે નંબરનું ટેબલ બંધ ન જ કરી શકાય. બહુ તાકાતથી કહું છું, બહુ જવાબદારીપૂર્વક કહું છું. અને જો જો કરી શકાય તો તમે બધાય બંધ કરી દો. અમરેલી જિલ્લાની તમામ નગરપાલિકાઓ બે નંબર આપે છે. આ બે નંબરનો એક એવો પુરાવો છે જે લોન કેસની અંદર, વારસાઈની અંદર કે પછી અત્યારે અમુક Dhari ગામની અંદર મકાનો બન્યા છે, મકાનોને બે નંબર ન મળવાથી એને કનેક્શન નથી આવતું લાઇટનું. છોકરાઓને ફી માટે લોન લેવી છે તો એ બે નંબરની લોન નથી લેવાતી. એટલે બે નંબરનો પુરાવો બહુ અગત્યનો પુરાવો છે ને, એને બંધ ન કરી શકાય. ક્યાંય બંધ નથી તો Dhariમાં જ શું કામ આવો અન્યાય અમારી સાથે શું કામ? એવી રજૂઆત કરવા માટે અમે પ્રાંત કચેરી આવ્યા છીએ અને અલ્ટિમેટમ આપ્યું છે. Dhari police દ્વારા ધરણાનો અમારો કાર્યક્રમ હતો, એને નેગેટિવ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે એટલે અમને ગુંડા તત્વોમાં ગણી અમને આપેલી નથી. પ્રાંત સાહેબને અમે રજૂઆત કરીએ છીએ, સાહેબ ગાંધી ચિંધ્યા માર્ગે અમને આંદોલન કરતા આવડે છે, પંદર દિવસની અંદર નહીં થાય તો અમે આંદોલન ઉપર ઉતરીશું અને પોલીસ કેસ કરશે અમારી ઉપર કે જેલમાં પૂરશે, તો એ અમારી તૈયારી છે.